એક સામાન્ય ઘરનો છોકરો સપનાઓ સાથે, સંગીતના સ્વર સાથે અને અડગ મહેનત સાથે જે આજે સુપરસ્ટાર છે. દેશ જ નહીં, વિદેશ સુધી એની અવાજની ગૂંજ પહોંચે છે. આ નવરાત્રિના પવિત્ર દિવસોમાં અમે ખુલાસો કરીશું એની સફળતાના રહસ્યોનો, કેવી રીતે માતાજીની કૃપા અને એની અવિરત મહેનતે જીવન બદલી નાખ્યું. તો તૈયાર રહો, કારણ કે હવે શરૂ થવા જઈ રહી છે એ સફરની કહાની, જેમાં છે સંઘર્ષ, શ્રદ્ધા અને વિજયનો સૂર.
હો ટેન્શન ના લે, મારી માતા તને રાજી કરાવશે. તું ટેન્શન ના લે, મારી વિહત તને રાજી કરાવશે. એક છાપરાવાળા મકાનમાં અમારો આખો પરિવાર રહેતો હતો, ત્રણ ભાઈ સાથે મમ્મી પપ્પા.
હા.
એ પછી સિક્યોરિટી ગાર્ડમાં લાગ્યો સૌ પ્રથમ તો,
ઓહો. કોઈ ખરાબ પરિસ્થિતિ એવી હોય અને તમે માને યાદ કર્યા હોય ને એમાંથી તમે પસાર થઈ ગયા હોય.
કે બેટા તું ચિંતા ના કરતો, માં વિહત તારા હંગાત છે.
માતાજી.
અત્યારે મને ઇમોશ રૂવાટા ઊભા થાય.
હા.
એક બેન બેઠેલા મારા પાસે ભગવા કપડાં પહેરીને, અચાનક, પહેલા કોઈ હતું નહીં, તમે આમ કહીને પાછળ જોયું તો ભગવા કપડાં પહેરીને બેન બેઠેલા. સાચું નામ વી હ ત, એટલે વી હત, એટલે કે હું વીસ ભુજાડી વીસ હાથવાળી.
હા,
એ પરચાને હું એ રૂપ ગણું છું કે માતાજી અંબાજી એવો આભાસ કરાવે છે કે હું અંબાજી શક્તિપીઠમાં સાક્ષાત બેઠી છું, તમે જે બોલ બોલન કદાચ રહી જાય એની પૂરી કરવાની જવાબદારી મારી છે.
હું તમને પૂરવાર.
કે કામાખ્યા માતાને શક્તિપીઠની ખૂબ અલગ વિશેષતા છે, ખૂબ અલગ મહત્વ છે. અને માતાજીના સાક્ષાત્કારનો અનુભવ તમે દર્શન કરીને આવો ત્રણ દિવસમાં ના મળે તો તમે ત્યાં મને મળજો, કારણ કે મેં અનુભવ કરેલો છે. કે દુનિયામાં સાહેબ કે અગરબત્તી નહીં કરો, દીવો નહીં કરો, ચાલશે, મમ્મી પપ્પાની ઓતેલી રાજી હશે ને તો કોઈ બી ક્ષેત્રમાં જશો ને સફળતા મળશે, ગેરંટી મારી.
નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજનો એક નવો પોડકાસ્ટ લઈને અમે આવ્યા છે અને અમારી સાથે સુપરસ્ટાર સિંગર જે ખૂબ સરસ ગીતો ગાય છે એવા વિજયભાઈ સુવાડા આપણી સાથે જોડાયા છે આ પોડકાસ્ટમાં, અને આપણે ઘણી બધી એમની સાથે વાતો કરીશું, તો અમારી સાથે જોડાયેલા રહેજો.
ભુવાજી, તમે ભક્તિ અમૃત સાથે જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
ખૂબ ખૂબ તમારો પણ ખૂબ ખૂબ આભાર.
ભુવાજી, તમે આજે અત્યારે સિંગિંગ જે તમે ગઈ રહ્યા છો અને એટલા બધા લોકો તમને ઓળખે છે દેશ વિદેશ, એની પાછળ તમે સંઘર્ષ કેવું, તમે મહેનત કેવી કરી છે?
સૌપ્રથમ તો આજથી પંદર એક વર્ષ પહેલાંની વાત કરું તો એક છાપરાવાળા મકાનમાં અમારો આખો પરિવાર રહેતો હતો.
હમ
ત્રણ ભાઈ સાથે મમ્મી પપ્પા, દાદા ત્યારે તો જીવતા, અને બધું સંયુક્ત કુટુંબ રહેતા.
હા,
પપ્પા એક ચાની કેટલી ચાની દુકાન ચલાવતા હતા અને આખા પરિવારનું ગુજરાન કરતા હતા. અને પપ્પાએ ભણાવવા માટે ત્રણેય ભાઈઓનો ખૂબ ખર્ચો કર્યો. અને એ ટાઈમે અમારે શાળાએ જવું હોય તો એક રૂપિયો ખાલી વાપરવા આપી દે પપ્પા તો પણ એનું બહુ મહત્ત્વ હતું કે એક રૂપિયો આપ્યો, આજનો દિવસ આપણો સફળ થઈ ગયો.
મહત્વ હતું.
ધીમે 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 આ બધી ગરીબ પરિસ્થિતિ જોઈને અમે લોકોએ, આજે ઘણા બધા લોકો એવું જ કહેતા કે દરેક સફળ કલાકાર હોય એ પહેલાં ગરીબ જ હોય છે, એની આ જ સેમ ટુ સેમ કહાની હોય છે, પણ ના, આવું વાસ્તવિકતામાં બનેલું છે.
હા. હમ
તો નાનપણથી અમે આવો બધો સંઘર્ષ જોયેલો છે. એક ટાઈમ ખાવા મળેલું છે અને એક ટાઈમ નથી મળેલું. એ ટાઈમે આવી બધી સગવડો, આવી બધી સુવિધાઓ હતી નહીં. પછી ધીમે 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 માતાજીની પ્રેરણાથી મને શાળામાં ગાવાનો એક મોકો મળ્યો.
બરાબર,
શાળામાં ગાયો. પછી ગાયા પછી તો એવો દોર આવી ગયો કે બારમા ધોરણમાં એક વિષયમાં ફેલ થયો. ફેલ થયો એટલે ઘરની પરિસ્થિતિને સમજીને જ, કોઈ પ્રેશર નહોતું, પરંતુ એવું સમજીને જ એવો મનથી નિર્ણય કર્યો કે આપણે ક્યાંક નોકરી ધંધે વળગવું પડશે, તો પપ્પાને પણ થોડો ટેકો મળે અને ઘરના ગુજરાનમાં પણ સહેલાઈથી ઘર ચાલી શકે.
સાચી વાત છે. મદદ થાય. હા.
ધીમે ધીમે એક વિષયની પરીક્ષા આપી, પાસ પણ થયો, પણ પછી એક વિચાર કર્યો કે હવે ભણવું નથી, હવે નોકરી ધંધામાં વળું તો ફાઇનાન્શિયલી ઘરને મદદ થાય. એ પછી સિક્યોરિટી ગાર્ડમાં લાગ્યો સૌ પ્રથમ તો.
ઓહો.
એમાં મેં છ મહિના જેવી જોબ કરી. પછી કોલ સેન્ટરમાં લાગ્યો, પછી કાર એસેસરીઝની કંપનીમાં એમાં પણ લાગ્યો, સર્વિસ સેન્ટરમાં પણ નોકરી કરી. એમ અલગ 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 જગ્યાએ નોકરી કરીને પછી ઠોકરો ખાતા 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 દુનિયા જોઈ, શીખ્યા. અને પછી ધીમે ધીમે માતાજીના જ આશીર્વાદ હશે કંઈક તો મને આ ગાવાની પ્રેરણા મળી.
હમ
એ એ પછીનો પણ ઘણો બધો સંઘર્ષ રહ્યો ગાવાનો પણ, કે સ્ટુડિયોએ બે બે દિવસ બહાર ભૂખ્યા અમે સૂઈ રહેતા.
ખરેખર
કોઈ મોટા કલાકારોના રેકોર્ડિંગ ચાલતા હોય તો અમારે નાના કલાકારોને થોડી રાહ જોવી પડતી.
રાહ જોવી પડે.
સ્વાભાવિક વસ્તુ છે, રાહ જોવી પડતી. ત્યારે આપણે સફળ નહોતા, આપણે નાના વ્યક્તિ હતા.
હા. હમ
તો એ વખતે જ્યારે વ્યક્તિ નાનો હોય ત્યારે કેટલો પીસાતો હોય એ એક નાના વ્યક્તિના અંતર આત્માને અને દિલની જ ખબર હોય કે વ્યક્તિ નાનો હોય એટલે કેટલો સંઘર્ષ કરવો પડે છે.
સાચી વાત છે.
સફળ થયા પછી તો આજ આખી દુનિયા છે, પણ હા, સૌ બોલાવે.
હા, સફળ વ્યક્તિને તો સૌ બોલાવે છે.
પણ જ્યારે કશું નહોતા ત્યારે કોને કોને મદદ કરી એ લોકો, એ વ્યક્તિઓ પણ મને આજે યાદ છે અને આ જીવન એમને તો હું ભૂલી જ ન શકું.
હમ હમ બરાબર.
એટલે બે બે દિવસ સ્ટુડિયોના બહાર ભૂખ્યા સૂઈ રહેતા હતા. કાર્યક્રમ લેવા માટે અમે લોકો જાતે જ હતા. અત્યારે લોકો કાર્યક્રમ આપવા આવે છે, પહેલાં અમે જાતે કાર્યક્રમ શોધતા.
આપવા આવે છે. બરાબર.
અંબાજીના મેળા હોય, ભાદરવી પૂનમના, ડાકોરના કેમ્પ હોય, અથવા તો કોઈ મોટા મોટા પ્રસંગો હોય, દશામાના વ્રત જાગરણ હોય, ગણપતિ દાદાનો ઉત્સવ હોય, તો અમે લોકો મોટા મોટા સ્ટેજ હોઈએ તો ત્યાં આખી આખી રાત બેસી રહીએ કે એક ગીત ગાવા મળી જાય ને તો એ બહુ મજા આવે.
હા,
અને એક ગીત ગાઈએ ને એનું ખાલી એક વિડીયો લઈને ઘરે બતાવીએ તો ઘરના ખુશ થઈ ગયા કે શું વાત છે, તું ગઈ ને આવ્યો.
ખુશ
એટલે એ જે નાની નાની ખુશી હતી, અત્યારે આ મોટી ખુશીઓનું તોલ કરવા જઈએ તો એ ખુશીની કિંમત બહુ છે, આ ખુશીની કિંમત કરતાં પણ એ ભૂલાય એવું નથી.
તોલમાં નથી આવતી. હમ એ ભૂલાય નહીં.
એટલે એવો સંઘર્ષ કરેલો છે. ઘણા બધા મોટા વ્યક્તિઓના હાથ પકડવા પડે, ઘણા વ્યક્તિઓની મદદ માગવી પડે, ઘણા બધાને આજીજી કરવી પડે. એ બધો સંઘર્ષમાંથી અમે લોકો ગુજરી ચૂકેલા છીએ.
આજે તમે વિદેશ પણ, એટલે હમણાં જ મેં સાંભળ્યું છે કે તમે અમેરિકા જઈને આયા.
જે હું બે વખત અમેરિકા કાર્યક્રમ કરીને આવ્યો, એક વખત ઓસ્ટ્રેલિયા જઈ આવ્યો. એમ દેશ પરદેશમાં તો માતાજીની પ્રેરણાથી સફળ થયા એટલે લોકચાહના વધી, લોકોએ પ્રેમ આપ્યો અને પછી ધીમે ધીમે લોકો બોલાવા લાગ્યા. દેશ વિદેશ તો આપણે કંઈ એવું વિચાર્યું જ નહોતું જીવનમાં કે આપણે બી પરદેશમાં જઈશું, પ્રોગ્રામ કરીશું. ગાવાની શરૂઆત કરી ત્યારે તો પહેલાં તો એવું હતું કે આપણને તો આપણું ગામ ઓળખતો બહુ છે,
વાહ,
પણ ધીરે ધીરે ગામ કરતાં તો શહેર ઓળખવા લાગ્યું, શહેરથી આખું ગુજરાત રાજ્ય, અને ધીમે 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 તો આખા દેશ પરદેશના લોકોને મને પ્રેમ મળે.
સાચી વાત છે. સ્ટ્રગલ જ બહુ મોટી વાત છે કે ઘણા ખરા હારી જતા હોય છે, સ્ટ્રગલમાં જ હારી જતા હોય છે.
સાચી વાત છે. એટલે હું હા હું એ સ્ટ્રગલની એક વાત કરવા માગું તો જીવનમાં એટલું બધું સ્ટ્રગલ કર્યું છે કે હવે મને કોઈ એવી વિકટ પરિસ્થિતિ બહુ વિકટ નથી લાગતી. અને હિમાલય પર્વત વિશ્વાસની વાત છે. હિમાલય પર્વત જો વિશ્વાસ રાખીને કોઈ બી કાર્યનો આરંભ કરું છું, માતાજીને પૂછીને એની કલમ લઉં, એની રજા લઉં, માતાજી એમ કહે ને કે કૂવામાં તારે કૂદકો મારવાનો છે તો એને વિશ્વાસથી હું કૂદકો મારી શકું છું.
વાહ વાહ, ખૂબ સરસ. અને બહુ મોટી વાત કરી તમે કે વિશ્વાસ મોટી ચીજ છે, કે વિશ્વાસ રાખીને તમે કામ કરો છો.
હા, વિશ્વાસ, વિશ્વાસથી ઉપર બીજું કંઈ નથી.
ભુવાજી, આપણે તમે સિંગરની વાત કરી, સ્ટ્રગલની વાત કરી, હવે એક બીજી વાત કે હું તમને ભુવાજી કહું છું પણ દર્શક મિત્રોને નથી ખબર કે તમે ભુવાજી છો એમ.
જી જી જી
તો માતાજી કેવી રીતે મળ્યા તમને? નાનપણથી મળ્યા કે અમુક પેઢી દર પછી મળ્યા?
જી આમાં એ ઇતિહાસમાં બેન એવું છે કે હું ભુવાજી, મારા પપ્પા પણ ભુવાજી, મારા દાદા પણ ભુવાજી અને એમના ફાધર બી ભુવાજી. એટલે આ મારી ચોથી પેઢી ચોથી પેઢી છે. ચાર પેઢીથી સદંતર અમારી એક ભુવાજીની પ્રથા છે, એમનો જે સાંસ્કૃતિક વારસો મળેલો છે, તો એ ગાદીપતિ તરીકે ને ભુવાજી તરીકે તો એ નક્કી જ હતું કે ત્રણ ભાઈમાંથી એક ભાઈને માતાજીનો ગાદીપતિનું એનું દાયિત્વ સોંપવાનો વારો આવે.
બરાબર.
તો એ પ્રમાણે માનવ હુકુમ થયો એ પ્રમાણે મને માતાજીનો ચાંદલો થયો. અમારામાં એવું હોય કે માતાજીનો ચાંદલો થાય, ધીત પતિત લે, માતાજીના કંકણ પહેરાવે, પછી તમે એ દેવીના ભુવા કહેવો.
ભુવાજી. બરાબર.
એટલે સંગીત વસ્તુ આખી અલગ છે, પરંતુ મારા તો ચાર પેઢીથી ચાલે છે. મારા પહેલાં મારા મારી પેઢીમાં કોઈ કલાકાર નહોતું, મારી પેઢીમાં કોઈને ગીત બી ખબર ના હોય, ભજન ગાતા બધા, પણ ગીતની કે સંગીતથી મારા પરિવારને કુટુંબને કોઈ લેવા દેવા નહીં.
બરાબર.
પણ આ ચાર પેઢીથી વારસામાં અમને માતાજી મળેલા છે.
હમ.
અને એક વસ્તુ નક્કી હોય કે ભુવાજી પછી જે ઉત્તરદાયિત્વ સોંપવામાં આવે એમાં મારો નંબર માતાજીએ લગાવ્યો છે અને મને માતાજીએ બેડું ઝડપવાનો મોકો આપ્યો અને માતાજી એના ચરણોમાં સેવા કરવાનો એક મને મોકો આપ્યો છે. હું મારી જાતને બહુ ભાગ્યવાન અને ખૂબ નસીબદાર સમજુ છું કે આવી શક્તિઓની કૃપા મારા ઉપર થઈ અને પ્રેરણાથી મને માતાજીનો ચાંદલો થયો અને હું માતાજીના ભુવાજી તરીકે દુનિયામાં થયો.
તમારી ઉંમર કેટલી હશે માતાજી જ્યારે તમને આયા ત્યારે?
મારી ઉંમર જુઓ ને લગભગ બે હજાર ચૌદ પંદરમાં મારા માતાજીનો ચાંદલો થયો હતો, એટલે એ વખત અત્યારે મારી ઉંમર છે એકત્રીસ વર્ષ, તો એટલા માઇનસ કરી નાખો એટલી ઉંમર છે.
બુવાજી, તમે કોઈ એવું ગીત સંભળાવો જે તમે મુશ્કેલીમાં આપણે માતાજીને યાદ કરીએ છીએ ત્યારે માને યાદ કરી અને ગીત ગાવાનું આવે તો કયું ગાઓ તમે?
જી, હું ઘણી વખત જાતરમાં માતાજીની જાતો હોઉં અથવા તો સ્ટેજ પ્રોગ્રામ કરતો હોઉં અથવા તો ખૂબ નિરાશ થઈ ગયો. હું ઘણી વખત મારા સ્ટેજ પ્રોગ્રામોમાં બી કીધેલું છે, જાતરોમાં બી કીધેલું છે કે મને એ ગીત બહુ ગમે છે કે જેના શબ્દો ખૂબ સરસ મજાના છે અને ગમે તેવી પરિસ્થિતિ વિકટ હોય, ખાલી એ ગીતની બે લાઈન ગાઉં ને એટલે મને મજા આવી જાય એમ કે જાતે માં વિહત મને એવો સંદેશો આપે છે.
હા હા.
એની બે લાઈન સંભળાવું તમને. હો ટેન્શન ના લે મારી માતા તને રાજ કરાવશે, તું ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે, સુખમાં આવશે માં દુઃખમાં આવશે, સુખમાં આવશે માં દુઃખમાં આવશે, સપના તારા બધામાં પૂરા રે કરશે, તું ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે. એટલે કે તું ટેન્શન ના લઈશ, વિહત તને રાજ કરાવશે, બધું મારા ઉપર મૂકી દે.
ના, તમારા જે શબ્દ છે ને એમાં જ બધું આવી ગયું ખરેખર, કે માણસ ગમે તેવો ટેન્શનમાં હોય પણ આ ગીત સાંભળે એટલે એનું ટેન્શન દૂર થઈ જાય અને મા ઉપર એટલો વિશ્વાસ રાખે કે માં બધું પૂરું કરી દેશે.
<laughs> Thank you. હા હા, પૂરું પૂરું કરી દે.
બુવાજી, એક બીજો પ્રશ્ન કે કોઈ ખરાબ પરિસ્થિતિ એવી હોય અને તમે માને યાદ કર્યા હોય ને એમાંથી તમે પસાર થઈ ગયા હોય, કોઈ એવી અનુભૂતિ બતાવો મને.
જીવનમાં એવી પરિસ્થિતિઓ બહુ ઘણી વખત આવી છે, જીવનમાં ઘણા ઉતાર ચઢાવ આવ્યા, પરંતુ લગભગ ગયા ને ગયા વર્ષે જ્યારે મારે અમેરિકા જવાનું થયું, તો અમેરિકા જ્યારે હું જતો હતો ત્યારે ટીમ પહેલાં જતી રહી હતી, તો મારે એકલાને જવાનું હતું. તો હું જીવનમાં કોઈ દિવસ એકલી વિદેશની સફર કોઈ દિવસ કરી નથી મારા જીવન કાળ દરમિયાન. પરંતુ પછી ઘરેથી નીકળ્યો એટલે મારા મમ્મીના આંખમાંથી આંસુ આવી ગયા કે મારો દીકરો એકલો. માને તો મા તો મા જ હોય છે ને, દીકરાની ઉંમર ગમે એટલી થાય, દીકરો પચાસ વર્ષનો થાય તો મા માટે તો દીકરો જ હોય, એ ગમે એટલો પરિપક્વ થયો હોય તો પણ.
હા, દીકરો જ છે, બાળક જ છે. હા,
મારા મમ્મીના આંખમાં આંસુ આવ્યા તો મમ્મીએ એવું કીધું કે એકલો જાય છે પણ ચિંતા ના કર, માં વિહત તારા હંગાત છે અને રસ્તો તને બતાવશે.
સાચી
તો આપણે આમ ભણેલા ગણેલા પણ આટલી બધી દૂર સફર જવાની હોય એટલે મનમાં થોડું એવું ચિંતા રહે.
ચિંતા થાય.
તો અહીંયાથી અમદાવાદ એરપોર્ટ ઉપરથી બેઠો અને મારી વાયા લંડન હતું, તો અમે ત્યાં લંડન એરપોર્ટ ઉપર જ્યારે ઉતર્યા ઉતર્યા ત્યાં હોલ્ટ હતો મારો ચાર કલાકનો, ચાર કલાકનો હોલ્ટ હતો. અને ત્યાં તો હવે આપણે ઇન્ડિયન કરન્સી ચાલે નહીં, ઇન્ડિયન કરન્સી ચાલે નહીં એટલે મારા મને ખૂબ તરસ ને ભૂખ લાગેલી, કારણ કે સતત આઠ નવ કલાકનો સફર હતો એ રહ્યો. અને આઠ નવ કલાકે જ્યારે લંડન ઉપર લેન્ડ થયા ત્યારે ચાર કલાકનો હોલ્ટ હતો. ભૂખ લાગી, તરસ લાગી, મારા ખીચામાં ઇન્ડિયન કરન્સી હતી પરંતુ ત્યાંની લંડન કરન્સી અથવા તો ડોલર પણ હતા નહીં, અને હું એક્સચેન્જ કરાવવાનું પણ ભૂલી ગયો અને હું ડાયરેક્ટ ગેટ ઉપર આવી ગયો.
નહીં
એમ કે હારું આપણે જગ્યાએ જતા રહીએ તો કદાચ પ્લેન આવે તો આપણે પહોંચી જઈએ.
પહોંચી જઈએ.
ત્યારે બેન તમે વિશ્વાસ નહીં કરો, મનોમન એવી કકડીને ભૂખ લાગેલી, તરસ લાગેલી, એક બાજુ ઠંડીનું સ્તર એવું ઓઢવાનું બી નહોતો લઈ ગયો, મને અનુભવ નહીં કે અહીંયા આટલી બધી ઠંડી પડે છે.
હમ
એટલે કુદરતી એટલો બધો થાકી ગયો, મારી આંખો થોડી બંધ થાય, ખુલે, આંખો બંધ થાય, મારા મમ્મીનો મને ચહેરો યાદ આવ્યો કે બેટા તું ચિંતા ના કરતો, માં વિહત તારા હંગાત છે.
માતાજી,
અત્યારે મને ઇમોશ રૂવાટા ઊભા થાય કે તું ચિંતા ના કરતો, આપણી વિહત તારા હંગાત છે.
હા,
ને એ ટાઈમે મારા આંખમાંથી થોડા આંસુ બી આવી ગયેલા. કુદરતી પાછળથી એક બેન આવ્યા, એ બે વિડીયો બી મેં ઉતારેલો છે મારા ફોનમાં કે લોકો વિશ્વાસ ના કરે તો મેં વિડીયો બી ઉતારેલો, તમારે અપલોડ કરો તો હું તમને આપીશ.
સાચી વાત છે. હા,
તો એક બેન બેઠેલા મારા પાસે ભગવા કપડાં પહેરીને, અચાનક, પહેલાં કોઈ હતું નહીં, તમે આમ કહીને પાછળ જોયું તો ભગવા કપડાં પહેરીને બેન બેઠેલા બેન બેઠેલા એટલે મારી નજર એમના સામે જે હું લાવો બેન કદાચ મને લાગે છે ભારતના છે, એ પછી હિન્દી ભાષીઓ ગુજરાતીઓ પણ લાગે છે આપણા ભારતના. તો હું ત્યાં ગયો અને એમને કીધું નમસ્તે, એટલે કે નમસ્તે ક્યાં હુઆ ભાઈ સાહેબ, એટલે હિન્દી બોલ્યા એટલે મેં કીધું હવે વાંધો નહીં.
નહીં આવે.
મેં કીધું હું આવી આવી રીતે અમેરિકા માટે જઉં છું શો કરવા માટે અને આવી રીતે પૈસા હા, તો કે કઈ વાંધો નહીં, કે હું એક્સ્ટ્રા લાવી જ છું, બે જ લાવી છું ઓઢવા માટેનું, લે તારે બેટા જોતું હોય તો, અને આ પાણીની બોટલ છે, તું આ પાણી પી અને તારે કંઈ નાસ્તો કરવો તો હું મારા ત્યાંથી, એ બેન હતા બંગાળના, અને બંગાળના બેન હતા ને એમના ડબ્બામાં ટિફિનમાં થેપલા હતા, તો મને કે તું થેપલા ખા.
કરન્સી તકલીફ છે. વાહ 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 વાહ, આપણા ગુજરાતીના ફેવરિટ.
હા, અને પાછા થેપલા જ હતા. અને કુદરતી એવું થયેલું કે મમ્મીએ ઘરેથી મને એવું કહીને મોકલેલો કે તું એક કામ કર કે થેપલા થોડા લેતો જા, તને ખાવા કામમાં આવે, કારણ કે આપણે થેપલા લઈ જઈએ તો એ ઠંડા થાય તો બી ખાવા ચાલે ચાર પાંચ દિવસ.
હા હા,
અને કુદરતી હું એ સમય એવો સમજુ છું કે મારી વિહત જ આપે રૂપે મારા માના વર્તે થેપલા લઈને અને મને પાણી પીવડાવવા માટે આવી.
તમે વાત કરો છો ને, જો ભુવાજી તમારા તો થતા હશે, પણ હું અમુક જ પોડકાસ્ટ જે કરતી હોય છે એવી જે વાત હોય છે જે આમ ખરેખર દિલને, હા, આવા જે મારે રૂવાટા ઊભા થઈ જાય કે ખરેખર આ વાત કેટલી આમ.
હા, દિલને સ્પર્શ કરી જાય. હા જી હા, એટલે એ દિવસ બસ મનમાં વળતો થયો ને મેં એવી મનમાં ગોઠવાડી કે ના, હજુ આપણી બાપની માતા છે, ગોમત્રું કરી જી નહીં, હજુ આપણા જોડે જ છે. એટલે મને શક્તિ ઉપર અને મારી મા ઉપર પૂરો વિશ્વાસ છે.
સાચી વાત છે. પૂરો વિશ્વાસ છે કે સંકટ સમયમાં માં આવીને ઊભી રહી છે.
હા હા, ઉગારે છે, ઉગારે. તમારો વિશ્વાસ હોય ને, અટલતા હોય, મા બાપના આશીર્વાદ હોય, મા બાપની ઓતેડી ના બારી હોય ને, જીવનમાં લોકોનું સારું જ કર્યું હોય ને તો માને આવું જ પડે.
હા, અને બીજું કે તમારો ફ્રેન્ડ સર્કલ ને ભાઈઓનો સપોર્ટ કેવો?
મારા ભાઈઓના સપોર્ટની વાત કરું તો અમે ત્રણ ભાઈ છીએ બેન. એમાં લગભગ મને ઘરની તો કંઈ ખબર જ હોતી નહીં કે મારા કપડાં ક્યાં પડ્યા હોય, મારે કઈ ગાડી લઈને જવાનું હોય, અથવા તો મારે શું જમવાનું હોય, બધું શેડ્યુલ મારા બંને ભાઈ સેટ કરે છે.
તમે મોટા છો કે નાના?
હું બીજો નંબર છું, વચોટ.
બરાબર.
મારાથી મોટા યુવરાજભાઈ છે, એ પણ લોકપ્રિય મારા ગીતોમાં કામ કરતા હોય છે, એક્ટિંગ અવારનવાર.
હા હા,
તો યુવરાજભાઈ મારા ડ્રેસિંગનું ખબર રાખે, મારું કંઈ બી શૂટિંગનું હોય તો ધ્યાન રાખે, મારા તમામ કાર્યક્રમોનું બી એ ધ્યાન રાખે. ટોટલ મારી જે સંગીતમય જીવન, મારી ભુવાજીની જે લાઈફ છે એ ટોટલ ટેકલ યુવરાજભાઈ કરતા હોય. અને પછી જે મારા ઘરની વાત કરીએ તો ઘરમાં અમારા ડબ્બામાં લોટ છે કે નહીં, કે માટલામાં પાણી છે કે નહીં, એ બધી પરિસ્થિતિ ઘરની ટોટલ જવાબદારી નાના ભાઈની, આકાશભાઈની છે.
અચ્છા, બરાબર.
મને બંને ભાઈઓ ફ્રી કરી નાખ્યો છે. અને હું તો આવા રામ લક્ષ્મણ જેવા ભાઈઓ મને એક જન્મની સાત જન્મ સુધી આવા જ ભાઈઓ મળે કે જેમને મને બહુ ફ્રી કરે જી.
સરસ, ખરેખર ભાઈઓ એવા જ હોવા જોઈએ.
હા,
ફ્રેન્ડ સર્કલ નું તમારે કેવું છે ગ્રુપ?
ફ્રેન્ડ સર્કલમાં બધા જ મિત્રો આજ સુધી મારા વફાદાર રહ્યા. બધા જ મિત્રોએ ખૂબ સાથ સહકાર આપ્યો. જ્યારે મારી પરિસ્થિતિ સારી નથી ત્યારે બી મારા પડખે હતા, અને આજે બી મારી પરિસ્થિતિ સારી છે તેઓ બી મારા પડખે છે, અને ખૂબ એ લોકોએ મને સાથ સહકાર આપ્યો છે. મિત્રો બી ખૂબ સારા મળે છે માતાજી દયા.
ખરેખર. બુવાજી, તમે હમણાં કામાખ્યામાં મંદિર છે ત્યાં ગયા હતા, શક્તિપીઠ આપણે અંબાજી છે, પછી આપણે કુંભ મેળો આવ્યો એમાંય પણ તમે ગયા હતા, તો ત્યાં તમારો કેવો અનુભવ રહ્યો?
જી, કુંભના મેળા. કુંભના મેળામાં લોકો ખૂબ આ વખત તો ભારત વર્ષ આખું કુંભના મેળામાં ગયું, એનું ખૂબ મોટું મહત્વ છે.
ખૂબ પબ્લિક હતી.
ઋષિમુનિઓનું પણ ખૂબ મોટું મહત્વ છે. ત્યાં એવું છે કે દરેક પરંપરાના સાધુ સંતો ત્યાં સ્નાન કરવા માટે જ્યાં સંગમ થાય છે ત્યાં જતા હોય છે સ્નાન કરવા માટે, એની ખૂબ પવિત્રતા છે કુંભના મેળાની. પરંતુ આપણે સામાન્ય વ્યક્તિ તરીકે જઈએ છીએ તો એનું મહત્વ કુંભનું એવું હોય છે કે જે સાધુ સંતો હોય છે એ જે સંગમમાં સ્નાન કરે છે એમાં તમે સ્નાન કરો તો ખૂબ તમને સારી અનુભૂતિ થાય અને તમારા દરેક જન્મો જન્મના પાપ ધોવાઈ જાય છે. તમારી ગમે એટલી કર્મગતિ ખરાબ હોય પરંતુ કોઈ સંતની ચરણની રજ પણ તમારા માથે લાગી જાય તો તમારા પાપ ધોવાઈ જાય છે એવું કહે છે. પણ મન ચોખ્ખું હોવું જોઈએ.
સાચી વાત છે.
જો કે આપણે મનમાં પાપ હોય ને આપણે ગંગામાં સ્નાન કરીએ તો પણ પાપ ધોવાતા નથી.
મનમાં પાપ હોય અને તમે ગંગામાં સ્નાન કરો નથી.
કર્મ સારા ના હોય પછી આપણે ગમે એટલું પુણ્ય કરીએ તો કોઈ મતલબ નથી.
હા, કર્મમાં ભોગવવા જ પડે છે.
પછી વાત રહી અંબાજી માતાની, તો હું અને મારા પત્ની અમે બંને એવું મનથી એક દિવસ વિચારેલું કે આપણે મા અંબાજીના દર્શન કરીએ, શક્તિપીઠના દર્શન કરીએ. મારે એક બેબી છે નાની, જે અત્યારે બે વર્ષની છે, જેનું નામ પણ મેં મા વિહતની પ્રેરણાથી વિહિતા રાખ્યું છે.
વાહ વાહ.
હા, અને અમે રાશિનું પણ ધ્યાન રાખીએ છીએ, પણ રાશિ કરતાં વિશેષ અમે માતાજીમાં એવું વિચારીએ છીએ કે રાશિ તો એ રાખવાની, પરંતુ મા જે નામ તય કરે ને જે માતાજીની કલમ આવે એ નામ અમે રાખીએ.
માનું નામ છે
તો વિહતમાં ઉપરથી મેં મારી બેબીનું નામ રાખ્યું વિહિતા. તો તમારા ભાભી એવી બાધા રાખી કે આ વિહતમાં એ નામ પાડ્યું તો આપણે એક દિવસ શક્તિપીઠના દર્શન કરવા જઈશું અંબાજી માતાએ.
અંબાજી.
તો અંબાજી માતાએ શક્તિપીઠે ભુવાજી તરીકે જ્યારે મેં ધરતી ઉપર પગ મૂક્યો, આપણે બધા જોતા જોઈએ છીએ, આપણે આ દુનિયા બધી હોશિયાર છે, કોઈને કંઈ શીખવાડવાની જરૂર નથી આ જમાનામાં, દરેક પોતાની રીતે હોશિયાર જ છે. અત્યારે તો યુટ્યુબનો જમાનો છે એટલે તમે જેને ખબર ના હોય તરત સર્ચ મારી લે.
હા, સોશિયલ મીડિયા. હા,
હા, આધ્યાત્મિક જ્ઞાન એમાં ઉપરથી મળી જ રહેતું હોય છે, પરંતુ સાંભળવું, ઘરે બેઠા મોબાઈલમાં જોવું, એના કરતાં જગ્યા ઉપર જઈને એ શક્તિને મહેસૂસ કરવી એ બહુ અલગ વસ્તુ છે.
ખરેખર સાચી વાત છે.
તો અમે લોકો ભાદરવી પૂનમના મેળાનું એટલું બધું મહત્વ છે કે આખા વર્લ્ડમાં એક જ અંબાજી એવી જગ્યા છે કે જ્યાં લાખો કરોડોની ભીડ ઉમટતી હોય છે દર વર્ષે.
હા, બરાબર. હા.
ઘણા પ્રસંગો એવા આવતા હોય છે કે છ મહિને આવતા હોય, ઘણા હોય કે કુંભના મેળા હોય તો એ વર્ષો વર્ષે આવતા હોય કે ખાસા વર્ષો પછી આવતા હોય. પણ આ એક એવું છે કે દર વર્ષે ત્યાં મેળા ભરાય છે. મેં કીધું અંબાજી મંદિર હું ખાસા એક સાત આઠ વર્ષ પહેલાં ગયો હતો અને પછી એ વખત ગયો ત્યારે મારી સમજણ નહીં એટલી બધી, પરંતુ પરિપક્વ થયા પછી પહેલી વખત જ્યારે હું શક્તિપીઠ ઉપર પગ મૂક્યો તો ત્યારે એક અલગ પ્રકારનું વાઇબ્રેશન જેમ મા અંબા જાતે એના ખોળામાં તમને બેહાડતી હોય અને મા અંબા જેમ સાક્ષાત તમને માથે હાથ મેલીને આમ ખમા કહેતી હોય અને તમામ રોગો, પીડાઓ, માનસિક થાક, ગમે એટલા વિચારો, આટલો બધો લોડ હોય, પલમાં માતાજી જેમ એના ચરણોમાં બધું મૂકી દેતા, આપણે બધું બધું શૂન્ય થઈ જઈએ, એકદમ શરીર એકદમ શૂન્ય થઈ જાય મગજ, કે ના કોઈ જગ્યામાં આમાં માતમ છે.
હમ. મૂકીને આવતા રહે, મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય.
તે પછી અમે માતાજીનો ધજા ચડાવવાનો અમને લાવો મળ્યો. અમે ધજા ચડાવી માતાજીની, માતાજીના આશીર્વાદ મેળવ્યા. પછી અમારા પરિવાર વાળા એવું કીધું કે અહીંયા અંબાજી કંકુ સારું મળે છે, કે કંકુ લઈ લઈએ.
હા,
એટલે સ્વાભાવિક છે કે કલાકાર હોય એટલે લોકો તમને પ્રેમ કરતા એટલે સેલ્ફી પડાવે, ફોટા પડાવે, એ લોકોનું ટોળું બહુ થઈ ગયું. લોકોનું ટોળું બહુ થઈ ગયું એટલે અમે વિચાર કર્યો કે હવે આપણે એવી પરિસ્થિતિને કે આપણે ઊભા રહીને કઈ વસ્તુ લઈ શકીએ.
લઈ શકીએ. હા,
એટલે કીધું કે હવે આપણે નીકળીએ, નેક્સ્ટ ટાઈમ આવશું તો આપણે એ વસ્તુ લેશું.
લઈશું.
અમે ગેટ નંબર સાતથી અમે સર્કલ બાજુ તરફ વળ્યા. સર્કલ બાજુ તરફ વળ્યા એટલે અચાનક જ એક રિક્ષા આવતી હતી, રિક્ષાને બાઇકને ટક્કર વાગી.
ઓહો
રિક્ષાને બાઇકને ટક્કર વાગી એટલે એક બેનની જે કંકુની ડબ્બી હતી ને ઉછળી નીચે પડી, તે બધું અમારા ઇનોવાના બોયનેટ ઉપર કંકુ કંકુ, એ ફોટા બી મારામાં છે.
ઓહો,
તો આખું બોયનેટ ઉપર કંકુ કંકુ. મેં કીધું બોલો આને એવું કીધું હતું કે અંબાજી કંકુ સારું મને લેતા જઈએ. એટલે એ પરચાને હું એ રૂપ ગણું છું કે માતાજી અંબાજી એવો આભાસ કરાવે છે કે હું અંબાજી શક્તિપીઠમાં સાક્ષાત બેઠી છું, તમે જે બોલ બોલો ને કદાચ રહી જાય એની પૂરી કરવાની જવાબદારી મારી છે.
હું તમને પૂરવાર કર. સાચું,
એટલે તમારા મારી ગાડી આખી કંકુથી રંગાઈ ગઈ.
કંકુ કંકુ થઈ ગઈ. હા,
એટલે આવો અનુભવ મને થયેલો છે લાઈવ.
ના ના, ખરેખર સાચી વાત છે. ને હોય પણ છે, જે આપણે મનમાં વિચારીએ એ વસ્તુ થાય પણ છે.
હા
તો તમે કામાખ્યા ગયા તો ત્યાં કેવો અનુભવ રહ્યો?
હા, કામાખ્યા બી એક શક્તિપીઠ છે, એનું ખૂબ અલગ માતમ છે. એ જગ્યા એટલી બધી જાગૃત છે કે મા ભગવતીના સાક્ષાત કે તમે એને તમને સામાન્ય એક દાખલો કહું કે આ માળા છે, આ માળા એકસો આઠ મણકાની છે.
હમ,
હું અહીંયા એમ કહું કે ઓમ એમ રીમ ક્લીમ વિહત દેવીએ નમઃ, ઓમ એમ રીમ ક્લીમ વિહત દેવીએ નમઃ, તો એકસો આઠ વખત કરું એટલે એકસો આઠ વખત જ ગણાય.
સાચી.
પરંતુ આની આ માળા હું એ શક્તિપીઠ ઉપર જઈને કરું, કામાખ્યા ઉપર, કે ઓમ એમ રીમ ક્લીમ વિહત દેવીએ નમઃ, ઓમ એમ રીમ ક્લીમ વિહત દેવીએ નમઃ, તો એકસો આઠ વખત કરું ને તો એક હજાર આઠ વખત ગણાઈ જાય.
એકસો આઠ વખત કરો તો? વાહ વાહ, કેમ એવું?
એટલે એક મંત્ર તમે એક વખત અહીંયા બોલો ને તો ત્યાં એકસો આઠ વખત ગણાઈ જાય.
એવું કેમ?
એ એ એ જગ્યાની તાસીર, એ જગ્યા તપોભૂમિ કહેવાય.
હમ
એ જગ્યા એટલી શક્તિશાળી શક્તિપીઠ છે, નકર આટલું બધું લાખો કરોડો માણસ ત્યાં કેમ જતું હોય?
હમ
એ માતાજીમાં એ તાકાત છે. એટલે કામાખ્યા મંદિર બી અમે લોકો ગયા, અમારા મિત્ર આવ્યા હતા, એમની ઈચ્છા હતી, હું તો બે વખત પહેલા ગયેલો હતો કે દર્શન કરીએ.
હમ.
માં ભગવતી કોઈ ના ગયા હોય તો હું એમને કહું છું કે એકવાર જરૂર જાજો અને ત્યાં દર્શન કરજો, કર્યા જેવું છે. અને માતાજીના સાક્ષાત્કારનો અનુભવ તમે દર્શન કરીને આવો ત્રણ દિવસમાં ના મળે તો તમે ત્યાં મને મળજો, કારણ કે મેં અનુભવ કરેલો છે.
તમને શું અનુભવ થયો?
અનુભવમાં બેન મેં એવો અનુભવ કરેલો છે કે જ્યારે હું પહેલી વખત ગયો ત્યારે મેં ગીત બનાવેલું.
હમ. હમ.
અમારા મિત્ર છે રાજનભાઈ ધવલભાઈ, ટેમ્પલ સ્ટુડિયો અડાલજ, ત્યાં મેં એક ગીત ગાયું હતું, કાના તને રાધાની કસમ.
હમ.
તો હું ગીત ગાઈને બહાર નીકળ્યો એટલે બેઠો સોફામાં, મેં કીધું રાજનભાઈ ગીત બનાવ્યું છે પણ મને સંગીતમાં અને રાગમાં ને બધું કંઈ મજા આવતી નહીં, શબ્દોમાં મજા નહીં આવતી.
નથી.
એટલે એ બંનેને કોન્ફિડન્સ હતું કે ભુવાજી ખાલી તમે રિલીઝ થવા દો, સ્ટોરી બોરી સારી બનશે એટલે ચાલશે. મેં કીધું એવું? મેં કીધું આ તો કોઈ દિવસ ચાલે એવું જ નહીં. એટલે પછી હું મારે સડનલી અઠવાડિયા પછી કામાખ્યા મંદિર જવાનું થયું. કામાખ્યા મંદિર ગયો, બેઠો, માતાજીની રજા બજા લઈને. હું ક્યાંય બી જઉં તો વિહતમાન રજા લઈને જઉં કે માતાજી તારી રજા હોય તો હું જઉં. માતાજી રજા આપી, દર્શન કરવા ગયો. દર્શન કરવા ગયો એટલે મંદિરે બેઠો હતો એટલે કુદરતી લાઈન બહુ હતી ત્યાં, લાઈન લગભગ ચાર કલાકે તમારો નંબર આવે. હવે આપણે તો અજાણ્યા માણસ ત્યાં તો પરદેશમાં તો પરદેશ જ કહેવાય ને આપણા માટે તો બહારનું રાજ્ય. એટલે મેં કીધું હારું અહીંયા તો કોઈ ઓળખે નહીં આપણને.
હા,
એટલે ત્યાં કુદરતી આપણા એક મણિનગરના ભાઈ હતા, એ મળ્યા કે તમે તો વિજયભાઈ સુવાડા નહીં? મેં કીધું હા એ જ છું. યાર દર્શન કરવા. મેં કીધું બધા સામાન્ય લોકો જે રીતે દર્શન કરતા એ રીતે જ કરવા જોઈએ આપણે.
સાચી વાત છે.
મેં કીધું વાંધો નહીં, લાઈનમાં ઉભા રહીને આપણે દર્શન કરીએ, માનો જેવો હુકમ. એમ કરતાં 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 અમારા દર્શન થયા. તો ત્યાં માળા કરવા બેઠો બહાર. હું ક્યાં બી જાઉં શક્તિપીઠે તો માળા તો કરું જ, તો માળા કરતો હતો.
હમ.